ભ્રષ્ટાચાર હવે તો હદ વટાવી ચૂક્યો છે. કચ્છ જિલ્લાના DILR કચેરીના ધક્કા ખાઈ ખાઈને થાક્યા એવા એક વ્યક્તિઓ કરમશીભાઈ રબારી અનેકવાર રજૂઆતો કરી કરી કરીને થાક્યા જેવા અનેક લોકોનો માલિકીની જમીન હોવા છતાંય ભૂમાફિયાઓ દાદાગીરી કરીને જમીન પર કબજો કરીને બેઠા છે.
તમારું નામ શું છે સાહેબ?
મારું નામ છે કરમશીભાઈ ધનાભાઈ રબારી.
ક્યાં રહ્યો છો હાલે?
અજાપર, અંજાર તાલુકો, કચ્છ.
કચ્છ. તમારી શું શું રજૂઆત છે?
અમારી રજૂઆત છે કે અમારે મોજે નિગાળ, તાલુકા અંજાર, કચ્છ, સર્વે નંબર 429 પૈકી 1 ને 2 જે જમીન અમારે દબાણ કરતા હું દબાઈ ભૂમાફિયા દબાણ કરીને બેઠા લે.
કેટલા સમયથી?
એને 2012થી.
હવે આગળની કાર્યવાહી શું છે તમારી?
આગળની કાર્ય અમે બે વખત તો અમે માપણી કરાવી, લેન્ડ ગ્રેબિંગ કેસ કરાવ્યો. માપણીવાળા અહીં આવે એટલે માપણીવાળા એમ કે બેવડા. એક વખત તો હાર્દિક કાપડીને અમે પૈસા ભરેલા, પોલીસ ઊભી, પોલીસમાં પૈસા ભરેલા અને હાર્દિક કાપડી નિંગાળથી પાછો વિયો ગયો રોજ કામ કરી. અમે પછી ભુજ ગયા. ભુજ ગયા એટલે હું આ બ્રહ્મભટ્ટ જે સાહેબ હતા એમણે કીધું કે આ તમારો કે સર્વે તમે કોઈ પાછો ભાગી ગયો, આમ કેમ ભાગી ગયો, આમ તમારા ખિલાફમાં એ કેસ કરવા આપતા કલેક્ટરમાં. ત્યારે પાછા મોકલ્યા એમને. પાછા મોકલ્યા એટલે 5 વાગે આવ્યો એટલે તમારો કબજો ઉતારો. અમે કીધું જ્યારે કબજો નથી ત્યારે તમે કેવો કેસ કરેલો? તો કે કબજો નથી, મારા પાસે એવો જીઆર નથી આ તમે માપવાનો. તો એ કહું શું કરવાનું? પછી પાછો વિયો ગયો. તે પછી અમે ફેર પાછો કેસ કર્યો અને પછી તે પછી જે કેસ કર્યો એ કે તમે એક કામ કરો, થોડાક દાડા તમે ખમી જાઓ એટલે બાજુમાં જગ્યામાં તમારે તમે હું બેસાડી આપીશ. એટલે જ્યારે એને માપવાનો જે આમ કબજો હતો એ એના પાસે જીઆર નહોતો, તો બીજી જગ્યા ઉપર ગૌચર તમે બાજુમાં આવે હું બેહારનો એના પાસે જીઆર ક્યાંથી આવ્યો? તે પછી અમે કેસ કર્યો, ફેર પાછો અમે કેસ લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો એટલે માપવા એ આવ્યો. માપવા આવ્યો એટલે એ શું કહે છે કે તમે અહીં બેવડાય બધા. હે, આના સિવાય હવે રજૂઆત છે કે અમે પછી તકેદારીમાં કેસ નાખેલો.
આના સિવાય શું રજૂઆત છે તમારી?
ગાંધીનગરમાં ગયા, સીબીઆઈને મળ્યા, સીઆઈડીને મળ્યા, સેન્ટ્રલ કમિશનરને મળ્યા, બધે મળ્યા. તે એટલે ઉમાંથી હવે અમારે કલેક્ટરમાં કેસ નાખેલો. અમે તકેદારી વિભાગમાં એસઆઈટી બનાવવામાં આવે, કડકમાં કડક આ કર્મચારીઓ અને જે જે આમાં જેણે એ સીટમાં જેણે સહી કરેલી એ બધા અધિકારીઓના ખિલાફમાં કેસ કરવાનો. આણે ઓલાના પાસે કેટલા પૈસા લીધેલા એને બધી કુંડલી એને ખંગાળવામાં આવે. જ્યાં તક એણે નોકરી કીધેલી ત્યાંથી એણે કમાઈ કેટલી હતી, એનું બધું કેટલું હતું ને આજ એની કમાઈ કેટલી છે, એના તમામ એના મોબાઈલ, એના મિત્રના મોબાઈલ અને બધાને તપાસવા, કડામાં કડી કાર્યવાહી, એને જેલમાં ધકેલવામાં બધાને આવે. અમારે તમે મુક્ત કરવામાં આવે. સરકારે લેન્ડ ગ્રેબિંગ વિધાનસભાથી એવો કાયદો કરવામાં આવ્યો છે કે ભૂમાફિયાને 14 વર્ષની કડામાં કડી સજા દેવામાં આવે અને એને મુઆવજો દેવામાં આવે. હજી સુધી અમારું કાંઈ બનેલું ના યાદી બને તો હાઈકોર્ટ 8 દાડાની માઇલ કે હાઈકોર્ટ જવાનું છે. હાઈકોર્ટથી સીબીઆઈની તપાસ આપવાનો. તમામ જેટલા આ સર્વેવાળા છે બધાના ખિલાફમાં મારે સીબીઆઈની કેસ અપાવવાનો છે. બધાને ગલાવી દેવાના છે.
તમારું કદાચ કામ નહીં થાય તો તમે શું આગળ કરશો?
અમે રોડ જામ કરીશું, અમે ચક્કા જામ કરીશું.
આના સિવાય શું રજૂઆત છે?
અમારે રજૂઆત સાહેબ, 1963માં ટીપણ બનાવવામાં આવેલું છે અને ટીપણમાં છે, નકશામાં છે, હોવા છતાંય ચાલતા નંબર હાર્દિક કાપડી બાજુમાં લગાવ્યા કે વિવિધ આને બહુ વિવાદ વધે એના માટે.
તો આજુબાજુમાં કાંઈ શું કાંઈ બનાવેલું છે કે કબજો છે એ લોકો?
આજુબાજુમાં બે બોર બનાવેલા છે, બે બોર બનાવ્યા છે, હોજ બનાવેલા છે. 5 એકર જમીનમાં એ તો બોરને અને હોજ બનાવેલા છે અને રૂમ પણ બનાવેલા એમાં. હાર્દિક કાપડી આમાં જે માપવામાં આવ્યો કાંઈ લખવામાં આવ્યું નથી કે ભૂમાફિયા કેટલી જમીન દબાણ કરી બેઠા. અને પોલીસ બી પંચનામું કરવા જાય ને હર વસ્તુ એમાં લખવામાં આવે, આ બાજુ આ હતું, આ બાજુ ચોરી થાય, ડકેતી થાય, ગમે એ થાય, તો પોલીસ હર પંચનામામાં એ વસ્તુ લખે કે શું છે, બાજુ બાજુમાં શું હતું, કેટલા કિલોમીટર પડે, શું છે, ઝાડ શું છે, કૂવો હતો કે હું મકાન હતો, ક્યાંથી કેટલા અંતર કેટલો મીટર પડે, તો આમાં લખવામાં ચેમ ના આવ્યું અને કયા કાયદામાં લખવામાં નથી આવતું. ભૂમાફિયાએ એમ નથી લખ્યું આણે કે ભૂમાફિયાએ કેટલી જમીનની દબાણ કરેલી છે, આમાં કેટલાક પૈસા લીધા હોય છે, આનો પૂરેપૂરો તપાસ કરવામાં આવે. અને આમાં જેટલી જેટલી આમાં સીટમાં જેટલી જે અધિકારીએ કર્મચારી સહી કરેલી એ બધાને ઊંડામાં ઊંડી તપાસ કરવામાં આવે. કઈ જગ્યા ઉપર પહેલાં હતા, કઈ જગ્યા ઉપર એની નોકરી હતી, હું શું શું કામ કરવામાં આવ્યા છે, અત્યારે કચ્છ જિલ્લાની માલિકી ક્યાં ક્યાં કેટલા આવા ભૂમાફિયાને સહયોગ આપેલા છે, કેટલા પૈસા લીધેલા છે, એના તમામે તમામ એના ખાતા, એના મોબાઈલ બધું તપાસવામાં આવે. જ્યારે નોકરી લીધી ત્યારે એના પાસે સંપત્તિ કેટલી હતી, આજ કેટલી છે, આ ઊંડામાં ઊંડી તપાસ કરવામાં આવે. કચ્છમાં કેટલા ભોરા માણસાને આણે ગુમરાહ કરેલા છે, કેટલા માણસને પરેશાન કીધા છે, કેટલા પાપ લીધેલા આણે, એ બધું બહાર આવે. તત્કાલ 8 દાડાની માલિકી કદાચ નિર્ણય લેવામાં નહીં આવે, ચક્કાજામ કરવામાં આવશે. આ સરકાર સરિયાને જિમ્મેદાર છે. હમણાં અહીંયા મર્ડર થઈ ગયા, આમ ભૂમાફીએ મર્ડર કર્યા તેની સરકારને આ જિમ્મેદાર છે. કદાચ ભૂ કદાચ સરકાર આમે ધ્યાન હાલત તો આ મર્ડર ન થાત કદાચ, કારણ કે આમાં ઓફિસર જ આમાં ભરેલા હોય ત્યારે આ કામ બને.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.